મિત્રો, જય માતાજી, જય કાળુ બાપુ. કાળુ બાપુ હવનું સારું કરે એવી શુભેચ્છા કરું છું. અને હવે ઉનાળામાં એમ કહેવાય કે ઠંડુ પીવાનું ને ખાવાનું મન થાય, તો આજે આપણે સરસ મજાનું જો ચીકુનું જ્યુસ બનાવવાનું છે. તો આ સરસ મજાના જો ચીકુ લઈ લીધા છે અને ચીકુનું જ્યુસ બનાવવામાં જો આ દૂધ છે અને આમાં મોરસ છે અને આ થોડુંક ડ્રાયફ્રૂટ છે, કાજુ છે, બદામ છે, દ્રાક્ષ છે અને પાણી છે. અને સરસ મજાનું હવે જો ચીકુ ધોઈને લઈ લીધા છે અને હવે આપણે આને પહેલાં સાલ કાઢી નાખશું. સરસ એવું જો દૂધ પણ જોવી ચીકુના જ્યુસમાં. પહેલાં આપણે આમ જો બધી જ સાલ કાઢી નાખશું ચીકુની. આવી રીતે આપણે બધા ચીકુની સાલ કાઢી નાખશું. સરસ એવું છાલ કાઢીને પછી આમાં જે આ બિયા હોય એને આમ મેન તો આપણે આ અંદર હોય જે આ એ બધું આપણે આ કાઢી નાખવાનું છે. સરસ એવું, એટલે એમ કહેવાય કે એમાં આમાં છે લાળું હોય કાંટાવાળી એ વાગી જાય, આપણે આમ સાફ કરી નાખવાનું સરસ એવું. પછી આપણે આમાં જ આપણે કાપી નાખશું. આવી રીતે આપણે બધા ચીકુને કાપી લઈશું. સરસ એવું આપણે જો બધું જ ચીકુ સરસ મજાના જો સુધારી નાખ્યા છે. બધા જ આવી રીતે કાપી નાખવાના. પહેલાં તો હવે આપણે આમાં આ દૂધ નાખી દઈશું. સરસ એવું દૂધ નાખી દેવી. પછી આપણે આમાં આ ખાંડ છે એ નાખી દઈશું. ખાંડ તો આપણા ગળા પ્રમાણે અંદાજે 4-5 ચમચી, 5 ચમચી છે અંદાજે. આપણે 1.5 વાટકી નાખી.
હજી આપણે આ ઘાટું છે એટલે થોડુંક આપણે આમાં પાણી નાખશું. તો આપણે જો સરસ એવું ચીકુનું જ્યુસ બનીને તૈયાર થઈ ગયું છે. બરફને એવું બધું નાખી દીધું છે. હવે આપણે ગ્લાસ ભરી વાળવી. ઉનાળો છે એટલે એમ કહેવાય ત્યારે સરસ એવું ચીકુનું જ્યુસ પીવાની મજા આવે, ઠંડુ ઠંડુ. સરસ એવા આપણે જો ગ્લાસે ભરી લીધા છે અને આપણે ઉપરથી થોડુંક આ ડ્રાયફ્રૂટ નાખી દેવી હોય તો નખાય ને ન હોય તો હાલે. સરસ એવું. અને જો મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સરસ એવું ચીકુનું જ્યુસ આપણે જો સરસ એવું તૈયાર છે. તો હાલો બધા ચીકુનું જ્યુસ પીવા.